એકત્રીસમી ડિસેમ્બરના ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે અંકલેશ્વરમાં એક કરોડ ઉપરાંતના દારૂની રીલમછેલ વચ્ચે રોડ રોલર ફેરવી દેવાયું હતું અંકલેશ્વરના ત્રણ પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા ત્રણ મહિનામાં જ રૂપિયા એક કરોડ આઠ લાખ રૂપિયાનો દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો હતો અંકલેશ્વર વિભાગમાં ઝડપાયેલ ત્રેપન હજારથી વધુ દારૂ બિયરની બોટલો ઉપર બુધવારે રોડ રોલર ફેરવી દેવામાં આવ્યું હતું વિતેલા નેવું દિવસમાં ત્રણ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનના કેસો હેઠળ લાખો રૂપિયાનો દારૂનો જથ્થો ઝડપાયો હતો કોર્ટમાંથી આ દારૂના જથ્થાના નાશની પરવાનગી મળતા આજે તેને નષ્ટ કરી દેવામાં આવ્યો હતો અંકલેશ્વર હાસોડ રોડ ઉપર આવેલ ખડકિયા કોલેજ પાસે અવ્યવહારુ જગ્યા ઉપર ડીવાયએસપી ચિરાગ દેસાઈ એસટીએમ અને મામલતદાર કિરણસિંહ રાજપૂત સહિતના અધિકારીઓની હાજરીમાં એક કરોડ આઠ લાખ ઉપરાંતના વિદેશી દારૂના જથ્થા ઉપર રોડ રોલર ફેરવી નાશ કરવામાં આવ્યો હતો અંકલેશ્વર શહેરના ત્રણ પોલીસ મથક શહેર એ ડિવિઝન બી અને તાલુકા પોલીસ મથક ખાતે ગત ત્રણ મહિના દરમિયાન હજારથી વધુ દારૂની બોટલો ઝડપાઈ હતી જે તમામ સહિતના સ્ટાફની હાજરીમાં રોડ અંકલેશ્વર એ ડિવિઝન અંકલેશ્વર બી ડિવિઝન તથા અંકલેશ્વર રૂરલ પોલીસ સ્ટેશનના છેલ્લા ત્રણેક મહિનામાં પ્રોહિબિશનના ગુના દાખલ કરવામાં આવ્યા અને જે મુદ્દામાલ પ્રોવિઝનનો કબજે કરવામાં આવેલ તે નાશ કરવા માટે કોર્ટમાંથી હુકમો મેળવવામાં આવ્યા અને ત્યારબાદ એસડીએમ શ્રી અંકલેશ્વરનાઓને નાશ કરવા માટે સમય સ્થળ નક્કી કરવા માટે રિપોર્ટ કરવામાં આવ્યો આજે નક્કી કરવામાં આવેલ સમય સ્થળ મુજબ એસડીએમશ્રી દ્વારા નશાબંધીને કરી અધિકારીની હાજરીમાં કુલ ત્રેપન હજાર નવસો છ બોટલ્સ કે જેની કુલ કિંમત થાય છે એક કરોડ આઠ લાખ તેર હજાર છસો ચાલીસ રૂપિયાનો મુદ્દામાલ નાશ કરવાની હાલમાં પ્રક્રિયા ચાલુ છે